ગુજરાત આવેલા વડાપ્રધાન નરેન્દ્ર મોદી નિર્ધારિત સમયે દક્ષિણ ગુજરાતના નવસારીના વાંસી બોરસી ખાતે પહોંચ્યા હતા. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ વર્ચ્યુઅલી ચુમ્માળીસ હજાર બસો ચૌદ કરોડના વિકાસ કાર્યોના લોકાર્પણ અને ખાતમુહૂર્ત કર્યા હતા. આ પહેલીવાર છે જ્યારે દક્ષિણ ગુજરાતમાં વિકાસ કાર્યો માટે એક જ દિવસે એક સાથે આટલી મોટી રકમ ફાળવવામાં આવી હોય. આ પ્રસંગે મોદીએ કહ્યું કે સુરતના હીરા, નવસારીના વસ્ત્રો દુનિયાના ફેશન જગતમાં ગુજરાતનો કરાવશે જય જયકાર. દક્ષિણ ગુજરાતના નવસારી વાસી બોરસી ખાતે આગામી સમયમાં સાકાર થનારા પીએમ મિત્ર પાર્કનું ભૂમિપૂજન કર્યું હતું. આ પ્રસંગે હાજર જનમેદનીને સંબોધન કરતા વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ કેમ છો બધા એમ પૂછી હળવી શૈલીમાં પોતાનું સંબોધન શરૂ કર્યું હતું. તેમણે કહ્યું કે ગુજરાતમાં આજનો આ મારો ત્રીજો કાર્યક્રમ છે. સવારે ahmedabadમાં સમગ્ર ગુજરાતના ડેરી ઉદ્યોગ સાથે સંકળાયેલા પશુપાલકોના દર્શન કરવાનો અવસર મળ્યો. ત્યારબાદ મહેસાણાના વાળીનાથ મંદિરમાં શિવલિંગના પ્રાણ પ્રતિષ્ઠા સમારોહમાં સામેલ થવાની તક મળી. હવે નવસારીમાં તમારી વચ્ચે વિકાસના ઉત્સવમાં સામેલ થઈ રહ્યો છું. મુખ્યમંત્રીએ કહ્યું તેમ કદાચ પહેલીવાર આઝાદી બાદ આટલા કરોડ રૂપિયાના વિકાસ કામો એક જ દિવસે થયા છે, તો તમે બધા મોબાઈલની ફ્લેશ લાઇટ ચાલુ કરો. ત્યારબાદ વડાપ્રધાને કહ્યું, નવસારીમાં હીરા જ ચમકતા હોય તેમ લાગે છે. ગુજરાતમાં ચાળીસ હજાર કરોડથી વધુના વિકાસ કામો માટે તમને બધાને ખૂબ ખૂબ અભિનંદન. આજકાલ સમગ્ર દેશમાં એક ચર્ચા જોરશોરથી ચાલી રહી છે. સંસદમાં પણ તે ચર્ચા છે, ગલી મોહલ્લામાં પણ તેની જ ચર્ચા છે અને તે ચર્ચા છે મોદીની ગેરંટી. દેશના બાળકો પણ કહે છે, મોદીએ જે કહી દીધું તે કરીને બતાવે છે. ગુજરાતના લોકો તો વર્ષોથી જાણે છે કે મોદીની ગેરંટી એટલે કામ પૂરું થવાની ગેરંટી.
કેમ છો બધા? નવસારી गुजरात में आज का ये मेरा तीसरा कार्यक्रम है। आज सुबह ही मुझे ahmedabad में पूरे गुजरात के लाखों पशुपालक साथी, डेयरी उद्योग से जुड़े लोग, उनके दर्शन करने का अवसर मिला।
મોદીએ વધુમાં કહ્યું કે હું ગુજરાતમાં પાંચ એફની વાત કરતો હતો. મારું લક્ષ્ય હતું કે કાપડ ઉદ્યોગની સમગ્ર વેલ્યુ ચેઇન આપણી પાસે હોવી જોઈએ. આજે આત્મનિર્ભર ભારત બનાવવા માટે અમે આવી જ વ્યવસ્થાઓનું નિર્માણ કરી રહ્યા છે. પીએમ મિત્ર પાર્ક તે જ અભિયાનનો ભાગ છે. નવસારીમાં જે પીએમ મિત્ર પાર્કનું કામ શરૂ થયું છે તે ટેક્સટાઇલ ઇન્ડસ્ટ્રી માટે દેશનો એવો પહેલો પાર્ક છે જેનાથી કાપડ ઉદ્યોગને બળ મળશે.
કાપડની નિકાસમાં ભારતની ભાગીદારી વધશે. તમે કલ્પના કરી શકો છો કે સુરતનો હીરો અને નવસારીના વસ્ત્રો દુનિયાના ફેશન બજારમાં ગુજરાતની જય જયકાર કરાવશે.
नवसारी में आप सभी के बीच विकास के इस उत्सव में शामिल हो रहा हूं। आप एक काम करिए, जैसा भूपेंद्र भाई ने कहा, જેમ ભૂપેન્દ્રભાઈ કહ્યું કે કદાચ આઝાદી પછી એક જ દિવસમાં આટલા બધા રૂપિયાનું કામ થયું હોય એવું આ કદાચ પહેલી વાર બન્યું હશે. તો વિકાસનો આવડો મોટો ઉત્સવ છે, તો એક કામ કરો, બધા કરશો, તમારો મોબાઈલ ફોન કાઢીને એની ફ્લેશ લાઇટ ચાલુ કરો અને આ વિકાસ ઉત્સવમાં ભાગીદાર બનો.
અહીં જ્યારે પીએમ મિત્ર પાર્ક તૈયાર થશે ત્યારે આખા વિસ્તારનું ચિત્ર બદલાઈ જશે. આ પાર્કના નિર્માણમાં જ ત્રણ હજાર કરોડનું રોકાણ કરાશે. અહીં કાપડ ઉદ્યોગ સેક્ટરના તમામ કામો માટે વેલ્યુ ચેઇનનું ઇકોસિસ્ટમ બનશે. હજારો કારીગરોને રોજગારી મળશે. આ જ પાર્કમાં મજૂરો માટે આવાસ, લોજિસ્ટિક પાર્ક, વેરહાઉસિંગ, સ્વાસ્થ્ય સુવિધા, ટ્રેનિંગ અને સ્કિલ ડેવલપમેન્ટની સુવિધા પણ ઉપલબ્ધ કરાવશે. આ પાર્કના લીધે આસપાસના ગામોના યુવાનોને પણ રોજગારી મળશે. તો